તો ગાઈસ, જો અમે આ ગામડે આવ્યા હતા, હોમ Tour કરાવી ગામડાનો. આમાં ડેલો, પછી આમાં દરવાજા, અમાર રસોડું, અમારે ગાડીની ચાવી, આમાં ટીંગાડવાનું. ગાઈસ, જુઓ એ બધું. અહીંયા બાની પેટી હોત તો એમાં બહુ પૈસા હોય. આવડી આયરી આ પેટીમાં બહુ પૈસા હોય. જુઓ ગાઈસ, આ અમારે હિંડોળો ગાઈસ, આ અમારે સંડાસ, આ અમારે રસોડું. જો અમારું ફ્રીજ, આ ફ્રીજમાં કાંઈ ન હોય. આ અમારે બીજો ફળિયો સામે દે, સેમ ટુ સેમ. બહુ બધો કપાસ હતો અમારે. આ અમે બહુ ખૂનતા, નાના હતા ને તી. હવે અમે ક્યારે દેહમાં આવી અમને નથી ખબર ગાઈસ. તો હવે અમે વિડીયો ઉતારી લઈએ છીએ. સાફ સફાઈ થઈ રહી છે, જુઓ ગાઈસ. હા, અમારે જુઓ ક્યાંથી નીકળે છે ગાઈસ. અમારે સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ કર્યો હતો. હા, અમારે ધાબુ છે ગાઈસ, બહુ મોટું જબર. તો મિત્રો, તમારું મનોરંજન એ તમારું ભોજન છે. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.